સુરતના પાસોદરા વિસ્તારમાંથી એક યુવકે પોતાની પ્રેમિકાના ઘરે પહોંચીને ચપ્પુના ઘા ઝીક્યા હતા. ત્યારબાદ યુવકે પોતાની પર કેરોસીન છાંટીને મોતને વહાલું કર્યું હતું. યુવક યુવતીના પરિવાર વચ્ચે પારિવારિક સંબંધો હતા. છેલ્લા છ મહિનાથી બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો, જેમાં પ્રેમિકાની સગાઈ અન્ય વ્યક્તિ સાથે થતા યુવકે ઉશ્કેરાઈને તેના ઘરે જઈ ચપ્પુના ઘા મારી દીધા હતા. યુવતીને ઈજા થતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં સારવાર બાદ આખરે યુવતીએ પણ દમ તોડ્યો હતો.
મારું નામ શૈલેષ ગીરી. ઘટના તો અમારે ઘરે આ છોકરો આવીને છોકરીને ધમકાવતો હતો ને એવું હતું કે ભાઈ તું મારી સાથે લગ્ન કરી લે, નકર મારી નાખીશ, નકર હું મરી જઈશ, કદાચ આના મા બાપને મારી નાખીશ, એ રીતની ધમકી આપતો એમ.
કઈ તારીખની ઘટના છે? આખી ઘટના જણાવો, આખી ઘટના શું?
ઘટના ઓગણીસ ઓગણીસ તારીખની ગયા મહિનાની. અમે તો ઘરેથી કામે નીકળી ગયા હતા. મને બાજુવાળાનો ફોન આવ્યો, બાબુ તમારે ત્યાં ધુવાડા નીકળે, આ રીતનો બનાવ બન્યો એમ. અમે એ કોઈને ખબર નહોતી કે શું થયું છે.
શું બનાવ થયો, શું થયું?
આવીને આવીને જોયું ત્યાં છોકરી પોતે મરી ગયેલો હતો ને છોકરીને શરીર લાગી ગયેલી હતી, ઘા મારી દીધો હતો અને છોકરી સળગેલી હતી. એ પછી હોસ્પિટલ દાખલ નીકળી ગયા હતા. પછી પાછળ અમે આવ્યા દવાખાને.
જે તમારી મોટી છોકરીએ જોયું હતું એને શું કીધું?
ભાઈ કે એ આવ્યો ને ખખડાવ્યું એટલે દરવાજો ખોલ્યો તો અંદર ઘરી ગયો, છરી લઈને છરી બતાવીને પેટ્રોલ છાંટીને સળગાવી કે ભાઈ તું મારી સાથે લગ્ન કરી લે એમ, નકર મારી નાખીશ. એ રીતની ઘટના હતી.
અગાઉ ક્યારે એને આવું કર્યું હતું ખરું છોકરાએ?
મેં અગાઉ જે પેલાં કંઈક કીધું છે કે તું મારી સાથે લગ્ન કરી લે. મેં એના પપ્પાને વાત કરી હતી, ફોન કરેલો કે ભાઈ આ તમારો છોકરો આ રીતનો કહે છે કે એના પપ્પા કે હું ભાઈ એને સમજાવીને તેડાવી લઈશ અહીંયા એમ.
હાલમાં સુરત શહેરે સમગ્ર ભારતમાં સ્વચ્છતામાં પ્રથમ ક્રમ હાંસલ કર્યો છે. આ સ્વચ્છતાની વાત કરીએ તો શહેરમાં દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન વિવિધ ડોર ટુ ડોર વ્હીકલ, સ્વચ્છતા મિત્રો તેમજ નાઇટ સ્ક્રેપિંગ અને બ્રશિંગની ટીમ દ્વારા સ્વચ્છતા રાખવામાં આવે છે. આ જ સ્વચ્છતાને જાળવી રાખવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા અથાગ પ્રયત્નો કરવામાં આવે છે. આ સાથે જ સાથે જે લોકો, જે શહેરીજનો આ સ્વચ્છતાની જાળવણીમાં બેદરકારી દાખવે છે તેમના પર પણ સુરત મહાનગરપાલિકા તરફથી વોચ રાખવામાં આવી રહી છે. જાહેરમાં ગંદકી કરતા અને જાહેરમાં ગંદ સ્વચ્છતાને લઈને ન્યુસન્સ ફેલાવતા તત્વો સામે સીસીટીવી દ્વારા અથવા તો જો જાહેરમાં એ તત્વો દેખાય તો તે રીતે આપણે દંડ ફટકારવાની કામગીરી પણ આ હાલમાં હાથ ધરવામાં આવી રહી છે. આઈ ત્રિપલ સી દ્વારા સીસીટીવી કેમેરા દ્વારા તો મોનિટરિંગ થઈ જ રહ્યું છે, પણ તે છતાં શહેરના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા પણ જો જાહેરમાં કોઈ ગંદકી ફેલાવતા જણાય તો તેમને દંડ કરવામાં આવી રહ્યો છે. એવી જ એક પ્રકારની દંડની આપણે અઢાર તારીખના રોજ પાલ આરટીઓ ખાતે એક વરઘોડામાં જ્યારે રસ્તા પર ખૂબ જ પ્રમાણમાં તેમણે ફટાકડા ફોડીને રસ્તો ખરાબ કરેલો હતો ત્યારે આપણા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તેમને દંડ ફટકારવામાં આવેલો હતો. દંડ ફટકારવાનું મુખ્ય આપણું શહેરીજનોને એવું દંડ ફટકારવા કરતાં પણ શહેરીજનોને આ એક ખાસ અપીલ છે કે જ્યારે સ્વચ્છતામાં આપણે સુરતને પ્રથમ ક્રમ જાળવી રાખવાનો છે, સુરતના તમામે તમામ રસ્તા આપણે ચોખ્ખા જ રાખવાના છે હંમેશા માટે, ત્યારે આ પ્રકારનો જાહેરમાં ગંદકી કરીને રસ્તાઓ નહીં ખરાબ કરે અને સ્વચ્છતા, ધારો કે કચરાને લગતી જો બાબત હોય તો એ કચરો ડસ્ટબિનમાં, ગાર્બેજ બેગમાં અને ડોર ટુ ડોર ગાડીઓને જ આપે એવી ખાસ શહેરીજનોને અપીલ કરવામાં આવે છે.
કેટલાનો દંડ?
દંડ કેટલાનો ફટકારવામાં આવ્યો છે?
આ પાલ આરટીઓ ઉપર ગત રોજ કુલ સાત હજાર જેટલા રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. તેમજ શહેરમાં વિવિધ સ્થળે છેલ્લા પંદરથી વીસ દરમિયાન વિવિધ ઝોનોમાં પણ આ રીતે જાહેરમાં ગંદકી કરનારને દંડ ફટકારવામાં આવી રહ્યો છે.
Okay, done.